જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. જે સિવિલ હોસ્પિટલ ચોક કહેવાય છે, આ તમે જોઈ શકો છો કે રાજકોટની અંદર મહામાનવ યુગધર બોધિસત્વ બાબા સાહેબ આંબેડકરની આવી પૂર્ણ કદની પ્રતિમા મૂકવામાં આવી છે. બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે मैं संपूर्ण भारत को बौद्धमय बनाऊंगा, मैं इस राष्ट्र को પ્રબુદ્ધ ભારત બનાઉંગા. અને બાબા સાહેબ આંબેડકરે જ્યારે નાગપુર મુકામે પોતાના લાખો અનુયાયીઓ સાથે બૌદ્ધ ધર્મની દીક્ષા ગ્રહણ કરી હતી અને જે પોતાના અનુયાયીઓને બાવીસ પ્રતિજ્ઞા લેવડાવી હતી, તો મિત્રો, બાબા સાહેબ આંબેડકર આ દબાયેલા, કચડાયેલા, શોષિત, વંચિત અને લાચાર સમાજને કંઈક એવું આપવા ઈચ્છતા હતા કે એની હજારો પેઢીઓમાં એને નથી મળ્યું. અને બાબા સાહેબ આંબેડકર તો કહેતા હતા કે જો હવે તમારે એ મેળવવું હોય કે જે તમને અત્યાર સુધી નથી મળ્યું, તો હવે તમારે એ કરવું પડશે કે જે તમે અત્યાર સુધી નથી કર્યું. બાબા સાહેબ આંબેડકરની વાતમાં જે સામાજિક સંઘર્ષ, જે ધાર્મિક સંઘર્ષ અને જે રાજનીતિક સંઘર્ષ, એ જે સંદેશ છે એ બાબા સાહેબ આંબેડકરે એક જ વાક્યમાં પોતાનો સંદેશ આપણને જણાવી દીધો છે કે my struggle of life is my only message. મારો જીવન સંઘર્ષ એ જ મારો સંદેશ છે. તો મિત્રો, આ રાજકોટ ખાતે જે સિવિલ હોસ્પિટલ ચોક છે ત્યાંથી આ દ્રશ્ય નિહાળી રહ્યા છો અને બાજુમાં અહીં ડૉક્ટર આંબેડકર બ્રિજ આવેલો છે, જે પણ બહુ મોટો બ્રિજ છે અને જોવાલાયક છે. તો મિત્રો, ક્યારેક આ બાજુ આવવાનું થાય રાજકોટમાં તો અહીં આજે બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની જે ભવ્ય પ્રતિમા છે, ખૂબ જ સુંદર પ્રતિમા છે. તો રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતેથી આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. તો મિત્રો, હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ Bhim Ki Awaaz યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમને આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને જો તમને Bhim Ki Awaaz યુટ્યુબ ચેનલ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, મારે અહીંથી બીજી પણ એક વાત કરવી છે કે જે બાબા સાહેબ આંબેડકરે ભારત દેશનું બંધારણ ઘડ્યું અને જે ભારત દેશનું બંધારણ ઘડવામાં એમણે જે સંઘર્ષ કર્યો હતો, તો બાબા સાહેબ આંબેડકરે આ ભારતનું બંધારણ જ્યારે એની રચના કરી તો એના માટે જે સમય લાગ્યો હતો એ બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસનો સમય લાગ્યો હતો. તો મિત્રો, બાબા સાહેબ આંબેડકર એ બંધારણ સમિતિના ચેરમેન હતા અને બંધારણ સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા.
તો મિત્રો, બાબા સાહેબ આંબેડકરે બંધારણની અંદર ભારતના દરેક નાગરિકોને સમાન અધિકારો આપ્યા છે. તો ભારતનું બંધારણ દરેક નાગરિકને સમાન અવસર આપે છે, ચાહે કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય એને સમાન અવસર આપે છે. કોઈ મહિલા હોય, પુરુષ હોય, તો દરેક નાગરિકને સમાન અધિકાર છે. તો ભારતનું બંધારણ એ પહેલો અધિકાર આપે છે, દરેક નાગરિકને જીવન જીવવાનો અધિકાર છે. મિત્રો, આ મહામાનવ કરુણાવાન બાબા સાહેબ આંબેડકરની કરુણા જુઓ કે બાબા સાહેબે પહેલો જ અધિકાર આપ્યો કે દરેક નાગરિકને જીવન જીવવાનો અધિકાર છે. અને બાબા સાહેબ આંબેડકરે ભારતના બંધારણની અંદર બીજો અધિકાર આપ્યો કે દરેક નાગરિકને સ્વતંત્રતાનો અધિકાર છે. એને જીવવાનો અધિકાર છે, એને સ્વતંત્રતાનો અધિકાર છે. મિત્રો, સ્વતંત્રતાનો અધિકાર બાબા સાહેબે શા માટે આપ્યો છે? તો વાણી સ્વતંત્રતા, તો આર્ટિકલ ઓગણીસમાં પણ એ સ્વતંત્રતા છે કે તમે આજીવિકા માટે એક ગામથી બીજે ગામ, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં પોતાના બાળ બચ્ચાનું તથા પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે આપણે અવર જવર કરી શકીએ છીએ, એના માટે આપણે સ્વતંત્ર છીએ. તો આ બાબા સાહેબ આંબેડકરની મહાનતા હતી. અને બાબા સાહેબ આગળ કહે છે કે હું આ જગતને જે કંઈ આપી શક્યો છું એ તથાગત બુદ્ધના ધમ્મમાંથી મને મળેલી પ્રેરણાના કારણે હું આ દેશને કંઈક આપી શક્યો છું. તો બાબા સાહેબ આંબેડકરે બંધારણની જ્યારે રચના કરી તો ત્રીજો અધિકાર આપે છે, દરેક નાગરિકને સમાનતાનો અધિકાર છે, દરેક નાગરિકને જીવન જીવવાનો અધિકાર છે, દરેક નાગરિકને સ્વતંત્રતાનો અધિકાર છે, દરેક નાગરિકને સમાનતાનો અધિકાર છે. તો મિત્રો, આ દેશની અંદર જે ઊંચ નીચની વ્યવસ્થા હતી અને જે અસમાનતા હતી એને તોડવા માટે બાબા સાહેબે દરેક નાગરિકને સમાનતાનો અવસર આપ્યો છે, સમાનતાનો અધિકાર આપ્યો છે. મિત્રો, તો આ રાજકોટ ખાતે જે સરકારી હોસ્પિટલ ચોક કહેવાય છે ત્યાંથી આ દ્રશ્ય જોઈ રહ્યા છો અને અહીંથી હું આ વાત કરી રહ્યો છું. ભારતનું બંધારણ દરેક નાગરિકને ચોથો અધિકાર આપે છે, દરેક નાગરિકને જુલ્મ તથા શોષણ સામે લડવાનો અધિકાર છે. તો મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય કે જે બંધારણની રચના કરવા માટે બાબા સાહેબ આંબેડકરે ગોળમેજી પરિષદમાં ઓગણીસો ત્રીસ, ઓગણીસો એકત્રીસ અને ઓગણીસો બત્રીસમાં જે દલીલો કરી હતી અને જે પોતાનો અવાજ શોષિતો અને પીડિતોનો જે બુલંદ કર્યો હતો, એ અધિકારો લઈ અને બાબા સાહેબ આંબેડકરે આ બંધારણની અંદર એની રચનામાં એ સમાજને આપ્યા છે, આ કહેવાતા દબાયેલા, કચડાયેલા, વંચિત સમાજને. તો બાબા સાહેબ આંબેડકર પાંચમો અધિકાર આપે છે, દરેક નાગરિકને ભણવા તથા ઈચ્છા મુજબનો ધર્મ પાળવાનો અધિકાર છે. તો આ પાંચ મૂળભૂત અધિકારો ભારતનું બંધારણ આપણને અર્પણ કરે છે. તો ભારતનું બંધારણ એ દુનિયામાં અજાયબી ગણાય છે. આફ્રિકાના રાષ્ટ્રપતિ નેલ્સન મંડેલાએ પણ એકવાર કહ્યું હતું કે ભારતમાંથી કંઈ લેવા જેવી કોઈ વસ્તુ હોય તો એ ભારતનું બંધારણ છે, કારણ એ બંધારણની અંદર સમાનતા, સ્વતંત્રતા, બંધુતા અને ભાઈચારાનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, અહીં હોસ્પિટલ ચોક ખાતેથી હું મારી વાત અહીં પૂરી કરું છું. સૌનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.